મિત્રો, સ્વામિનારાયણ ભગવાનની જય. મિત્રો, સાકરદા ગામ માટે આજે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે મિત્રો, આજે અમારા સાકરદા ગામનું, ગુજરાતનું અને દેશનું જેને નામ રોશન કર્યું છે એવા અમારા સાકરદાની અંદર એક વીર સપૂત જે દીકરાએ જન્મ લીધો છે, જે દીકરો ફ્રાન્સની અંદર એક ઓલિમ્પિકની એક સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 65 દેશના લોકોએ ભાગ લીધો હતો, જેની અંદર આ સાકરદાનો ધ્રુમિલ ગાંધી, ધીરેનભાઈ ગાંધી, આ દીકરાએ વર્લ્ડની અંદર ત્રીજો નંબર આવી અને સાકરદા ગામ, ગુજરાત સરકાર અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. મિત્રો, આ ખૂબ જ મોટી વાત છે, કારણ કે આ ગ્રામ્ય વિસ્તારના તમામ યુવાનો માટે એક પ્રેરણાદાયક કિસ્સો છે મિત્રો, કે ગામડામાંથી દીકરો ફ્રાન્સ સુધી જાય અને જ્યાં એક સ્કિલ ડેવલપમેન્ટ નામની એક આખી કોમ્પિટિશન યોજાય, એ કોમ્પિટિશનની અંદર આ દીકરો ભાગ લે મિત્રો, અને વર્લ્ડ લેવલની અંદર જે દીકરાનો ત્રીજો નંબર આવે. મિત્રો, હું અમારી ગુજરાત સરકારને એક વિનંતી કરું છું અને દેશની ભારત સરકારને પણ વિનંતી કરું છું કે આવા હોનહાર જે દીકરો છે, જેનામાં આવું ટેલેન્ટ ભરેલું છે, જે દેશ લેવલ પર ફ્રાન્સમાં જઈને દેશનું નામ રોશન કરીને આવ્યો છે, એને ગુજરાત સરકાર મેડલ આપી અને એનું સન્માન કરે, રાજ્યભવનની અંદર બોલાવી અને એને એક પ્રેરણાદાયક કે આ હજારો લોકોને માટે એક પ્રેરણાદાયક વાત છે કે આ દીકરાએ ગ્રામ્ય વિસ્તારમાંથી ફ્રાન્સ લેવલ પર પહોંચીને જે કર્યું છે એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. અને એટલા માટે અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ, હેમંતભાઈ જોશી સાહેબ અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી, યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ મારી એક નમ્ર વિનંતી છે કે આ સાકરદા ગામનો જે તારલો છે, આજે અમારા સાકરદા ગામની 15,000 વસ્તીની અંદર આ ધ્રુમિલભાઈ ધીરેનભાઈ ગાંધી અને એક એમના મિત્ર જે કેરેલાના છે, આ લોકોએ આ દેશનું નામ રોશન કર્યું છે, તેના માટે એમને મેડલથી સન્માનિત કરવામાં આવે. આગળ બે શબ્દ આપણે એમને જ પૂછીશું અને આખી પરિસ્થિતિ શું છે અને કેવી રીતે વિજેતા બન્યા, એમને કેવી રીતે ચાન્સ મળ્યો એ પણ આપણે જાણીશું.
તો આ એક સ્કિલ્સ ઓલિમ્પિક છે. જેમ તમને સ્પોર્ટ્સની ઓલિમ્પિક ખબર છે કે જેમાં અલગ અલગ પ્રતિયોગિતા થાય અને એમાં ભાગ લઈને બધા નીરજ ચોપડાની જેમ gold medal, silver medal, bronze medal લાવે છે, તેમ આ એક સ્કિલ્સની ઓલિમ્પિક છે જેનું નામ છે વર્લ્ડ સ્કિલ્સ. વર્લ્ડ સ્કિલ્સમાં જવા માટે સૌથી પહેલાં ઇન્ડિયા સ્કિલ્સ સ્પર્ધા યોજાય છે, જે નેશનલ લેવલની સ્પર્ધા છે, જેમાં સ્ટાર્ટિંગ ડિસ્ટ્રિક્ટ લેવલથી ચાલુ થઈને ઝોનલ, પછી સ્ટેટ, સ્ટેટ પછી નેશનલ, અને જે નેશનલમાં ગોલ્ડ જીતે એને ઇન્ટરનેશનલ રમવા જવાનો મોકો મળે. તો આ સ્કિલ સ્પર્ધા કેવી છે? તો જેમાં નાનામાં નાની સ્કિલ્સ જેમ કે કુકિંગ, બેકિંગ, લુહારકામ, સુતારકામ, કેબિનેટ મેકિંગથી લઈને મોટામાં મોટી ઇન્ડસ્ટ્રીયલ સ્કિલ્સ જેવી કે ઓટોમેશન, મેકાટ્રોનિક્સ, Electrical, mechanical engineering, mechanical CAD વગેરે વગેરે સ્પર્ધામાં બધા ભાગ લે છે. જેમાં અમારી ટીમે ઇન્ડસ્ટ્રી 4.0 સ્કીમમાં ભાગ લીધો હતો, જેમાં ટોટલ 21 દેશોએ ભાગ લીધો હતો અને એમાં અમે ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે.
મિત્રો, હું આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, આ સાકરદા ગામ વતી, મારા આખા ગામ વતી ખરેખર આ દીકરાને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને વહેલામાં વહેલી તકે અમારા ધારાસભ્યશ્રી સાથે એમની મુલાકાત કરાવીશું અને ભગવાન સહજાનંદ સ્વામીની જો કૃપા રહીને દ્વારકાધીશની કૃપા રહી તો ટૂંક જ સમયમાં ભૂપેન્દ્રભાઈ પટેલ, જે ગુજરાત રાજ્યના યશસ્વી સીએમ સાહેબ છે, એમના સુધી પણ અમને લઈ જઈશું. અને ખરેખર ફરીવાર સાકરદા ગામ વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન. સહજાનંદ સ્વામી મહારાજની.